આ બપોરે તો બધા ભજન નું કી આવ્યું, પણ જો કાકા પાછા થયા હોય તો લાય ફોન કરીને કહી દે છે, વેળા થતા આવી ગયો. પેલો ગીતાભાઈ કરવા દે ફોન. હા, હલો, હા ગીતાભાઈ, હવે ટાઈમસર ભજનમાં આવી જજો પાછા. નેકળી જ ગયા? હા, વાંધો નહીં, શાંતિ શાંતિ આવો. પણ આ તો વળી ચોક બહાર જવાનું થયું અને તો એ અમન ભૂલી ગયા હોય છો. હા હા, વાંધો નહીં. હવે તો જીવરામ નહીં કહું હું. હા, વાંધો નહીં. અને તમારા આજુબાજુમાં કોઈ હોય મહેમાન તો લેતા આવજો બા. હા, એ હા, જય માતાજી. હા, જીવરામનો નંબર હતો તો ગયો પાછો. હલો, હા જીવરામ, નેકળ્યા જ નહીં? અરે બહાર તો જવાનું હ, તમને કીધું જ છે રાતે ભજનમાં આવવાનું. પાછા હત રાખજો, તમારા હશે એટલે અમે નાટક જ કરશું. ના ના, એ બધું મારે નહીં જોવાનું, તો આવો અત્યારે. અત્યારે મેં બધી તૈયારીઓ કરી દીધી હોય તો બસ. હા, આવો તમે જલ્દી. ગામના બે માણસો પકડતા આવજો પાછા. હા, આવો તો નહીં હો. અહીં જવાનું બંધ રાખો, સવારે વહેલા હું આવે ગાડી લઈ. એ હા, સારું યાર. હા, તું તૈયાર રહી રાખલા, એ રાખલા,
હા,
આ બોલો મેચ રમવાનું અને બધી તૈયારીઓ થઈ છે ને?
તૈયાર તો થઈ, પણ ગામમાં દૂધ દૂધ લેતા આવો કદે.
એટલે એ જ જવું, પણ બધી તૈયારીઓ થઈ હતી ને?
તૈયારી તો કમ્પ્લીટ થઈ ગઈ, નકર કોઈ ખબર ને બધા આખા મેલાના તો બધા લેટવાઈ ચા બાપ આવું પેલું માગશી.
એ તો બધું લઈ આવું હું હાલ, તું ટેન્શન ના લઈ.
હા, તે એલું લેતા આવી, નકર ખબર ને આપડે તો પાછા હોભળાવી ભાઈ.
કશો વાંધો નહીં.
હા, તો લેતા આવો.
અને હું કહેતો હતો, પણ રહી જાય તો યાદ કરી લઈ લેજે,
હા, એ તો જે રહી જાય તો હું લાય.
કારણ કે ઘરમાં થોડી જગ્યા ઓછી હતી, ઘર આગળ આપણે મંદિરમાં રાખ્યું પાછું, ખબર હે ને?
એ તો ખબર હે મને. હોવે હોવે.
એટલે ઘડી ઘડી આવીને જવું એના કરતા તો અહીં કોમટું લઈને જાવ તો ટેન્શન નહીં પડે.
હવ.
શું કીધું?
હા.
હા, હું જાઉં પાછો,
હા, તારી દૂધ હું લેતા આવો પેલા.
પણ આ બધું સામાન મંદિરે પહોંચાડો કીધું,
હા, એ તો પોકી જાય, તમે એની ચિંતા કરો જ નહીં.
કોઈ રહી ના જઈએ.
ના રે.
હા,
હા.
ચતુરજી, તમે કેટલા વાગે કે કેટલા વાગે એ ભજન?
હા, હવે એ બધી તો વાત સાચી, પણ તાર બાપુ તો આયા નહીં તને
એ બીમાર પડ્યા.
એ તો અત્યારે બીમાર જ પડી છે, નું આવ્યું એટલે યુવાનું આવશે તો ખબર પડશે.
હા હા, એ બીમાર પડે છે એવા આટા મને મોકલે કે તું જા, એકાદાન તો કે જવું પડે. ચમ કે સેદુરજી રહ્યા ને એ આપણા કોમના માણસ છે.
એટલે કોમમાં અડધી રાતે આવેલો, વાંધો નહીં, ટેકો કરાય ને બધું મંદિરમાં લઈ જજે, હું આવું દૂધ વાળી શું કીધું?
હા, કશું વાંધો નહીં. એ આવો.
હા,
એ તો હવે બધું પોકાડે મંદિરે.
હા
બધું લાવી દીધું પણ આ દૂધ ને રહી ગયું. અરે આ કમાભાઈ, હું કહેતો હતો ત્યાં ઠેલી અમૂલની દૂધ અને પાંચસો ચા પણ કોરો.
બોલો બોલો બોલો. હમ પણ આજ તો દૂધ દૂધ વાળો આવે જ નહીં ભાઈ. અને તમે કદી આજ રાતે ચમ લેવા આવ્યા દૂધ? કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ શકું
અને આ મારા મન મગજમાં રહી ગયું બોલો.
તમે યાર?
બસ આખા ગોમમાં કીધું પણ તમને કહેવાનું ભૂલી ગયો.
ઓ ભલા આદમી, શું કેવું તું બોલો.
હમણાં નવરાવત આવજો ને, ભજન રાખ્યો તો થોડી વાર બેહવા ટાઈમ લઈ.
એ તો આવીએ દુકાન બુકાન બંધ કરીને.
શું કીધું?
વાંધો નહીં.
અને આવજો બાબા, ભૂલી ના જો.
હા હા, ફાઈનલ.
અને આ દૂધ ને બુધ રાખતા નહીં તાનું કે ગલ્લો રાખો યાર.
અલે યાર દૂધ વાળો આવ્યો નહીં આજે.
હો સેદુજી,
અરે આ તમને ચમ ના કીધું બે વાર હમુરદું તમને આ જાદુજી આ ભજન?
કોણ કોણ ભજન?
હા
એટલે ભજન રાખવી
તાણ
હા,
એ સેદુરીએ ભજન રાખવી.
એટલે મને કીધું ને તમને ના કીધું?
બધે રાખ્યું.
આપણે દારૂ આવીએ, આપણે દારૂ એટલે આપણને તો છે ને બોલાવી.
હા હા, પણ અમારું ના કોઈ કમાભાઈ ના કોઈ.
હા, આપણે દારૂડિયા ખરા ને, અમે દારૂડિયા આવીએ ને એટલે અમને ના બોલાય.
હા, અમાર ના કોઈ. હા હમ
સેદુરીને ખબર નહીં કે ભોડામ સત્રી મેલો છે.
હા,
પણ આ વસ્તુ તો ના ચાલે ને યાર, આવું થોડું ચાલે.
જોવો ખાલી તમે આવો ભજનમાં ખબર પડે.
ભજા ભંગ પર આવો, ભંગ પર જો ખાલી.
હું તો દુકાન બંધ કરીને આવું, તમે તમે બોલાવે ને કઈ રીતે આવશો?
હા
એટલે અમે તો આખા ગામમાં કોઈ નહીં બોલાય તોય અમે જઈને ઉભા થઈ જાય.
હા,
મફતનું ખાવા પીવા તો શું કરવા? અમે દારૂ હોય બે ટાઈમ ખાવા પીવા મળી જાય એટલે ઘણું.
મફતનું ખાવાનું પીવાનું એમ કર.
હા ચો હા
બે મારતા બીજી પછી જઈએ.
માર તો થઈ ગયું.
એક એક ને એક એક.
જોવા ખાલી તમારા ભાઈ અમારો રંગ જોવા ખાલી ભજનમાં
હા, ચંપલ ચંપલ પે દે.
સંપલ
માપે રહેજો લે.
માફે એટલે તમે જોવો ખાલી, જાઉં ને એટલે પણ જોવામાં આવશો જોવા.
જુઓ ખાલી.
અમારો રંગ જોવા આવજો, અમારો રંગ જોવા આવજો તમે.
ઓ આવું.
ઓ ઓ થયો થયો થયો.
હોય તો
હા, લામ જવાનું આપણે.
હમ બધું વાત એ તો ચોખ્ખું લાગે ને ભજનમાં રોનક આવી જાય કેવું દીપા?
હા,
પીવો પીવો જો કેમ તો રાખો.
તો આ અંધારામાં આવી.
હા હારું કર્યું છો, બધું કમ્પ્લીટ કરી નાખી તમે.
કમ્પ્લીટ તો તવું કરવું જ પડે તાન.
એટલા તમારે વહેલા નીકળ્યા તમે.
તાન બધું રેડી છે. દૂધ દૂધ લાયા તે?
દૂધ તો નતું એટલે કે થઈ રહી આજે.
ચમ નતું? એટલે યાર તો લોચા કર્યા
શું કરશું, એક વાગે તો ઘરે જઈને બધા જતા રહેશે.
એવું?
હવ
અને આ સગડી બગડી હું તો લાઈન બધું મેલતી દીધું.
એ તો હોટલ આવ્યો ઈવાની ક્યાં આવા આવા કઈ બધા પતાઈ ગયા ભજન આપડે.
ટલ્લાઈ જવાના ને?
હવ
બરોબર. હા, ત્યાં બધું તબલો બબલો તો હું બધું રેડી કરી નાખું આવો.
હવ હવે મૂકી દે બધું.
દીપા એટલે આવશે.
હા,
આ મંજીરાને હોવાથી લઈને બોરામાં.
બહુ મસ્ત કામકાજ કર્યું.
હા, તો બધું પંગા રેડી જ હોય. ખાલી હવે છે ને આવા બધા આપણા માણસો અને કલાકારો કોણ હવે?
કલાકારમાં પેલા કીધો.
પેલા ગીતાજી પેલી વખત તો ભજનમાં ગાતી હતી હો ને, એ આવી.
હા, અને જીવરો એનો સાથ આપવા માટે
ઓહો, રોનક રોનક લાગી જાય.
મજા આવી જશે આ તો.
હા, તો મજા આવી જાય.
અંદરથી બહાર બધું
હા, લાયા આયા જો ખાલી ઘૂઘરા ઘૂઘરા બધું લાયા.
બબ્બે લાયો પાછા.
હા, આ તો બધું.
ખરાબ ખરાબ. હમ ચાલ બા.
હા,
હા, બધું ખરાબ વગર મૂકી દે. હવે આવતા જશે એ બધા.
આવતા જ ઓ બધા આવતા જ નથી. તો ગોળી નહીં પણ હજી ગયું.
આવશે આવશે.
હા ભેમા,
હમ
તો ભજનમાં જાય ને એ ખબર ના પડી જો કે દારૂ પી જઈએ.
હમ એવું.
હોવે, તો પછી પાછા આવું કરશે ખબર હે? પેલો રહ્યો ને ગીધલો મારીને કાઢી મૂકશે.
હા, મેં એવું કેમ લાગે તમને થઈ ગયું એક કોથળી એવું લાગે.
એટલે નહીં તું મેં કાય મેં કાય તારો ખાટ્યો ટેર, મેં કાય તારો દારૂ મેં કાય.
એટલું બધું મેં કાંઈ આવું ખાટું ટેમ એકાય દાન.
હા, બકરું બકરું આવે ને લઈ જજો ઘેર. હા, એટલે બકરું ચોક બોલ્યું
હું કહું છું તમે ઓછો પેક મારો એમાં તમને થઈ જાય. બકરું નતું લવારી હતી.
લવા દે.
એમાં કહું માપનું પીવાનું રાખો ભાઈ.
એટલે થઈ ગયું. આજ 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 ત્રણ પીધી, બે નો આપણે લિમિટમાં.
નહીં નહીં, બીજી છ પીધી પણ મેં કે ના આવે કે હું પીધે લોકોને ખબર ના પડે.
પણ તું તો લેબલ લ્યો દારૂ લ્યો, લેબલ વાળો દારૂ લ્યો, લેબલ વાળો લેબલ વાળો દારૂ લ્યો હોય ને એ ને એ ટાઈટ રોમા પીરી રોમા પીરી નહીં, ભજનમાં ભૂલી ગયો હું.
હા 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 દસ. હા ભજન. હા હા, ભજન કરતા આવડે તમે?
ઓલે ખબર ને
એમ નહીં ગાવા નહીં, આપડે આપડે ભડાકા કરાવવાની છે.
બરાબર હું ભજન ગાઉં.
અરે અરે હા
તો મજા જશે ભજનમાં વાળી.
એ આમ મંજીરા વગાડો, નાચતા નાચતો મંજીરા વગાડો.
હા, હું પેલા ઘૂઘરા વગાડું એના ખાલી.
એ રાત અંધારી
અંધારી સતીને વાયક આયો.
રે
હો જીવનભાઈ, આવો આવો, રામ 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 રામ.
લ્યો લ્યો જીવ આહા બેહો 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 તમે આટલો
ના ના, વાંધો નહીં, એકણ જ બેસી જતા હતા.
તમે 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 કલાકાર થાય એમ.
કયો હોય, કયો હોય? હા, અને હું કહેતો પેલા જીગોભાઈ ને હતા કે
આવી તો કોમાં આવી પાછળ.
હા હા,
હા મોડું થઈ ગયું લાગે. હા છોકરો, મોડું થઈ ગયું આજ તો ભજન નો. હા બધા, હા જીવું બીવું બધા આવી ગયા છે.
આવો આવો.
આવો આવો રાકેશ. હા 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 બોલો.
તમારું જબ્બર રે આમાં બે જણા.
જબ્બર એટલે હંગાત છીએ ગાવા.
હવ
અરે આ દીપાભાઈ
તે આ બાજુ બેસે ને.
ના ના ના, જોઈ દે આના.
એટલે હા, ના ના એવું નતું યાર, બધાને ચો મિલાવા આવું, બધાને આવો કહી દો.
અમે ના દેખો ને. હા, મને મને બી હવા દીધો હતું યાર.
બરોબર. ઓ બે હતો ને ભાઈ બની રે.
એવું આમ કહું, ચાલુ કરો ને તમે.
હા ચાલુ હું નહીં કરું, ચાલુ જીવરામ કરશી યાર.
હમ એવું હોય નાખું.
હા એટલે હું મારે હું પાવું પેલું ભૂલી જવાની આદત વચમાં પાછા ભૂલી જાય એટલે મારે ફોનમાં જોઈને ગાવું પડશે એવું થાય.
બદામ ખો મણ મણ
અરે બધો હું કાચું એક લઈ લીધો પૂછો જો છીએ કાચું બધો થાળીઓ ભરી નાખી.
હમ
તારે તો ખાવા જ જતા આવ્યો પા,
ના ના એવું નહીં યાર, ગાવા જઈએ ખાવા થોડી જઈએ. લે કેવી વાત કરો યાર તમે.
ખાવા જ જતા હોય. શું કેવું,
એવું નહીં
ભજન પાવાનું.
લે જીવરામ સાવધાન,
ભજન ઉપાડે તા
તો એ થોડું માપે વગાડજો. ચલો આપડે જો હાલ માઇક બાઈક નહીં એટલે આપડે એટલે ભજન નહીં
અવાજ નહીં નીકળે.
ભજન હરખ શોખ નો રાખ્યો અમે.
એવું
ભરત તો ઓહો
હા, હરખ શોખ નો.
હું કહું છું કઈ ના
હેડો જય ભાઈ બોલાવો.
બોલો ગણપતિ દાદાની.
ગુરુદેવ કી જય.
પેલા આપડે રામાપીર આપણને આગળ મોકલે ઈ આટલા સુધી પોકાડે ઈ.
હા એટલે રોમાપીની જય બોલાવી દો.
બોલો રામદેવ.
રોમાપીર જય. ખાવા એટલે તને હારું એકાદું.
આપણા રામાપીર થી જ ભજન શરૂ કરીએ.
હા
એ હેલો મારો હાભરો રણુ એ હું સમકરો તો પીર જાતનાયું જાય મારો હેલો મારો હેલો
હા હા હા.
હેલો રે હા એ વાણીઓ ને વાણીએ જાતરાયું જાય એ વચમાં લૂંટાઈને લૂંટેરો એરો એલો
આમરો રણુજાના.
એ વાણીઓને વાણીએ વાટ્યું રે ગાય. એ ઘોડલે ચડી આયા રામ જાપી મારો એ રામ સ્વામી વાડીઓ હેડે હલખારો મારા રામની વાડીઓ હેડે હલખારો મારા રાનું જે આયા મારા રામદેવ પીરના બાલક ભજન ગવરાવો મારા બાલક ભજન ગવરાવો બાલક ભજન ગવરાવો વગાડો વગાડો ભજનની મોજ્યું એ વગાડો વગાડો
ભજનની મોજો.
એ બોલા જા મને.
સીધા એક સાથ ખડ્યો કે ખડ્યો. જય હિન્દ. એ સીધા સાઈડ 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 સાઈડ.
ટાઈટ
હમ બરાબર. વરસાદ ચાલુ થયો, વરસાદ ચાલુ થયો. છત્રી ઉકા લાયા હોય? છત્રી લાયા.
એટલે કહું છું તમને થઈ જાય ફોટા પડી છે. હા મેં કીધું.
ઓલા ઓવર સોટા પડી ને.
હા સીધા સીધા હેડો, સીધા હેડો.
આ શેદુરે ફુવારા મેકાયા,
હા સીધા હેડો, સીધા સીધા હેડવાનું. હા
શેદુરે ફુવારા મુકાયા આપવા માટે ગરમી ના લાગે એમાં.
હા સીધા હેડો, સીધા સીધા થઈ જાઓ.
લે સીધા થઈ જાઓ. સાઈડ.
હા
બોલો સદગુરુ મહારાજની જય, બોલો રોમા પીરની જય. ગિરાજી હવે તમે ઉપાડો તા ને એક ભજન.
ઉપાડીએ ઉભારો, ફોનમાં જોવું પડશે યાર. મારો ફોન વગર તો હેડાય નહીં એવું.
પેલા તો ભજન વગર નતું હેડાતું, તમને હવે ફોન વગર નહીં હેડાતું.
હવે હું હવે પેલું મોઢા યાદ નહીં રહેતું, હવે ફોનમાં જોઈ જોઈને ગાવાની ઈચ્છા થાય. ખબર પડી તમને? લેડો છોકરો વગાડજો. એ રણુ જણા રાય બાર બીજ ના ધણી, આવો રોમા પીર તમે ઘોડલે ચડી.
આવો રોમા પીર તમે ઘોડલે
ચડી. રૂપને ધુમાડા કરું ઘડી રે ઘડી, આવો રોમા પીર તમે ઘોડલે ચડી. આવો રોમા પીર તમે ઘોડલે ચડી. રણુજાના રાય બાર બીજના ધણી, આવો રોમા પીર તમે ઘોડલે ચડી. આવો રોમા પીર તમે ઘોડલે ચડી. દેશ પર દેશ ના જોયા રે મંદિર, દેશ પર દેશ ના જોયા રે મંદિર, રણુજા ધામ જોયા આખડી ખડી. કો તો ખરા યાર. આવો તમે ઘોડલે ચડી.
એ એમાં ભગવાનનું મંદિર કહેવાય, આપણે દારૂ પી ના જવાય.
હા હા, ભગવાન હારું કરજો, ભૂલ થઈ થઈ ગઈ, હવે જવું તો પડશે કે.
એ નહીં, સેદુજી આપણને ખાલી મોટું મોટું કીધું હોત, મોટું મોટું એટલે શું મોટું મોટું ખબર કે મસરૂજી તમે આવજો, બરાબર, ભજન છે અમારે, બરાબર.
હમ હા હા બરોબર. હા હા હા
પેલા કમાભાઈ કીધું ગલ્લાવા, પેલા દસ વાગે ગલ્લો બંધ ઘેર ઊંઘવા જતા રહી, ડોસી પી દીવાઈ હતી.
હા હા
એના ભજનમાં આવવાના હતા. આપણા જેવા બાદશાહ આવવાના હતા રાતે ભજનમાં.
હા હા હા
હા, તો આપણે ના જો ના કીધું, બરાબર. હા હા, મોણ તો કાશું બોલાયું.
હા, જો એક દિવાળી પહેરે, એક પોચે બી પહેરે, એક નખ પોચે પહેરે, એક પુણે પહેરે.
હા,
ચંપક.
પોચો મેં મારા લઈ જવાનું,
હા રે હા
બરાબર. એ લાગુ ના જો દારૂ પીધો
હા, સીધા સીધા એટલે હા હા હા
સીધા એટલે ઓમ ઓમ નહીં, ઓમ ઓમ નહીં.
આડોમની ગવાઈ
મસૂરજી
ડોમની ગવાઈ
મણિના અતુલની એ મારી અધોમણી, અધોમણીના ફૂમતા ચાર એ મારી અધોમણી.
મારી
એવું લાગે.
તો દારૂ પીતા હોય તો દારૂ જ મેકાય, અત્યારે થોડું મેકાવાનું.
હા હા, ખાટું સાંજ જેવું ગંધોઈ.
હા,
હું કહેતો હતો મસૂદી, તમારે કહેવાનું હું ભૂલી ગયો, ફોન કરવાનો જ હતો પણ નંબર તમારો નતો.
આલી દે યાર એકનું.
પછી સેદુજી તમે મને મોટા મોટા મોઢા કરે, મોઢું તો નેનું હોય તમારું, તો મોટા મોટા કીધું હોત તમે. ખાલી મને એટલું કહેવાનું હતું, મસૂરજી તમે ઘર આવજો, અમાર ભજન છે.
હા
ના આવો, મારી માણસ વગર ના આવો.
હા, વાત સાચી.
દમ છે વાતમાં અમાર ભાઈને દમ છે.
હા,
હા,
મારી હે ને મારી ભૂલ થઈ ગઈ, પણ આ ભજન થોડો ગાવા છે.
એટલે પણ અમે ચો ના પાડી ભાઈ, ભજન ચાલુ કર. આ ગીતલો
આ બધા આ બધા મોટા માણસ છે. હા હા, બધા મોટા માણસ છે.
ભલે આ તો મારે
એ મોટા નહીં, મોટા નહીં, ભગત છે.
હા
ભગત ભગત ભગત.
ખબર છે, મારા ભેગું દારૂ પી ગયું, હવે ભગત થઈ ગયો. હાલ
હા, એ બધી વાત બરોબર. ભજન આપણે ચાલુ કરો.
હું સમજો ને યાર, ગાવા દો યાર, ચાલુ કરજે ભાઈ. ગીતાભાઈ ચાલુ કર.
જીવડો ઉઠાવજો, જીવડો ઉઠાવો. આ તો જેટલા એ ડેન્સ છે સાચું.
કે આપણે ચાલુ રાખો. આ બધું તો પોવા બે ને વચમાં બે ભજન હોભળવા જ આવ્યો, હોભળવા દો.
ભજન વાપરશી. હા, બરાબર.
અરે વાયક આયો.
અરે
યાર તમે
વગાડે તમે મજા લ્યો ખાલી.
તમે ભજનની ખાલી મોજમાં આપણને આવડતું નહીં એવું વાતું કર.
ભજનમાં તમારે વગાડને ખાલી રસ લ્યો, રસ.
રસ લ્યો, રસ. કેકનો રસ આવે ને એવો રસ લ્યો.
આપોઆપ તમારું જીવન સુધરી જાય.
હા.
એ નહીં, અરે આપણો રસ આલવા ગયા કેરી નો પાછો અત્યાર કરીને પેલા ખાટિયા મોરોનો રસ નથી કે ભગત થઈ ગયો.
તમે એવું સાંભળ્યું
એમ નહીં, ભજન કરવા દેવા
ભજન કરવા દો કે નહીં કરવા દો? આ કોઈ તો ગાવા દો, નકર તમે કહો.
લે આપડે ગઈએ આપડે.
ગાવા દો, ગાવા દો.
તમે ગાશો.
પણ હું કહ્યું એટલું આપી દો.
ગાવા
તમે કહો. હો?
એટલે બધા એ તો એવું સમજી લીધું તે ભજન નહીં આવે.
ના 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 ના, તમે કહો, તમે કહો.
હું તો ભજન શીખ્યો છે એટલા હું દારૂ નતો પીતો ને પેલા ભગત હતો, દારૂ નતો પીતો, તારનું ભજન કહું.
હા હા,
ના ના, વાત સાચી તમારી.
આપણે
અરે જો, એ મસૂરજી, આ સેતુજી, આ મસૂરજી ગાવા દો યાર.
નહીં.
પ્રેમ ગોરે કરો.
આ ભજન નહીં, ભજન
હા,
ભગવાન.
હા.
ભગવાન કહો.
હું ભાથી ભડાકા કરું.
હા
તમે અમે ભડાકા કર્યા જ છીએ.
કરે કરે.
અમે બાગત કરે આયા એવા દેખાઈ ગયા. હા
ભાથી ભડાકા કરો રે, આ વેરીઓ મારો બંદૂકની ગોળી, આ વેરીઓ મારો બંદૂકની ગોળી, ભાથીજી ભડાકા કરો રે.
બધા
હું નહીં હોય તમારું કોણ વેરી હે કે જો.
હા
સી અમુક છે બધા હતા ભજનમાં ના ચોખવટ કરવાની.
સી ઘણા સી
આ તો ભજન કરી તો કયો હો તમે.
હા, બીજું તો
અરે પેલા વગાડતા નહીં આવડતું ને
તોળે તોળી લેજે
હવે હવે
લ્યો, તમે વગર
ભડાકા કરે છે. વગાડ વગાડી.
હા હા, એ બે ની બે સોની મોની બે ને તે બે.
હા
એવું ના
હા ભાઈ, બીજું કઈ દઉં.
હું કહું
કયું ખબર નથી? બંગલા તે ના, એ તો પાછ ના, એ એ તો પછી
હું નથી રૂપિયા વાળો. હા
એવું ના
પાછા
એવું ના ગવાય લે.
કહેવાય.
અરે આ ભેમલું એ ચોઈ આવ્યું ઓના અંગાત પીપી.
પ્રેમનું ગીત થઈ જાય ભાઈ.
હા
એટલે આપડે પેલું નથી ઈટો કે નથી માટી, આ મારુતિ બંગલા કોને બનાવી?
હમ
વાહ વાહ.
આ વાહ વાહ
બોલ.
નથી લખવાનું.
ના નાચું નહીં, બેસો તમે.
હા
ના મારા ભજન બગાડી છે.
નાચવા જ નહીં, બધો હોય યાર.
એ નથી ઈટો કે નથી મારુતિ, નથી ઈટો કે નથી મારુતિ, મારુતિ બંગલા કોને બનાયા? મારુતિ બંગલા કોને બનાયા? આ મસૂદીએ બનાયા.
હા
આ નહીં રાગ રાગડા ગયો તો અવાજ ભજન ગાવા આવી ગયા.
ભલા
અરે યાર હારું ગોકી યાર ગોક.
એ તને પૈસા નહીં આલ્યા?
હું પૈસા નહીં લેવાના યાર મારા પૈસા
નહીં યાર.
અમે નહીં લેવાના પૈસા.
એ તો મને ખબર હતું, પૈસા લેવા તો આવ્યો છું.
નહીં, પૈસા લેવાના. તમે ગીત ગાવાનું કરો યાર, અત્યારે બધું બોલ્યા આગળ.
હા, એ મારો ભાઈ ગાશે હવે એમનો ગાશે.
ચલો
હા ગા ઈવાને ગાઈ ના લો ગાઈ નાખો ઈવાને જોઈ લઈએ.
ગાલે. ગાય, હું નાચું, હું નાચું.
દેખો ચાલો હું કહું ચાલો સૌતારે મારી ઘરે કાન કરીએ બે ખાતે અને બે દુ ચાર.
આમાં ઉપર પાછો નેતા નેતા
અરે આ
ભજન નહીં અહીંયા ભણાવવા આવ્યા તમે.
ઓમે ઓમે તમારે કરવું તો હું ભજન બોલ, શું કરવું ભજન? અમારો ગફો ભરવો છે કે પછી
પણ તમે ભજન નહીં કરતા, રોમાયણ કરો.
રોમાયણ ના કહેવાય,
મહાભારત કહેવાય.
મહાભારત કરો છો.
મહાભારત ના કહેવાય. એ શબ્દ આવે જ ના રોમાયણ નાટક
તો નાટક કરો.
આમ તમે બધાને એવું કરો કે આ છોકરો એ સતની વાતે જ હોય, સમજ્યા? આ પી પી આવ્યો ને ભજનમાં ભંગ બધું કર્યું, તમને ખબર પડતી નહીં.
બે વાર
એ નેતા બે નેતા પાછળ પેલું બે બધા ઊંધી છે લાગે.
તમારે શું કરવાનું કહેજો.
ના ગવાય.
હું ભજન હાથ
એ મારી ડોશીની યાદ આવી જાય પછી મને.
એવી વાત એ હા,
મેં પણ સનકપુર ગયો તો મારે ડોશીને યાદ આવે ને, તો મારે પાછી બે બોટલે પી કોઈ વધારે.
મારી મારી વાતો પર
એક કામ કરજો યાર, આ ભજન અત્યારે બંધ કરો, કાલ ફરીથી આવજો.
કાલે નહીં સેતુજી, આજે હું ભજન ગાઉં છું.
આવો ને આવો કે
હું ગાઉં, હોભળો.
આ ગઈ નાખો એનો.
પોપડી લો.
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
જીને કેજો આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
ખબરો કે આટલો જોરદાર ભજન ગો તમે અને આ દારૂની લતે ચડ્યા હો, તમારા ઘેર નહીં જોતા હોય બધા તઈ
દારૂ લતે ચડ્યા એ ચડી ગયા, હું કરો કયો?
એ સુધરી જો ને આવા ભજનોમાં જોજો.
હા, એમ કરો. હવે આજથી આપડે ભજનમાં જશું.
ભજન મજૂર પણ એમની દારૂ પી ના જવાય.
હા, બંધ, આજથી બધું બંધ.
આજથી સેતુજી અમે ભજન ગાવાનું ચાલુ કરશું, દારૂ પીવાનું બંધ કરી દીધું. આજ ચેરી તમે મને દારૂ પીતો જોવો ને, ગમે જગ્યાએ આખા ગામમાં ફરતો છું, મને દારૂ પીતો જોવો ને, ચાર લાફા મારજો. કેટલા? ચાર.
હા,
આટલી એમ કહી દે મેં ગુરુ બોટ લઈ લીધો
ગુરુ બોટ લઈ લીધો.
ગુરુ લઈ લીધા આપડે.
જો સેતુજી, તમને એમ લાગતું હશે કે આ દારૂ બોલી, કાલ સવારથી જો આ રહ્યો ચોય પઠ્ઠ પીઠ બીઠ દેખાય ને દારૂ પીધેલો, ઈ કાંઈ મારજો.
બરોબર.
એ વાત ઉપર બોલી જાઓ. બોલો રોમા પીરની
જય.
હવે એક એક ભજન થઈ જાય.
કઈ નાખો હારી બારી.
ભજન કઈ નાખો.
એ ગીતલા ભજન ચાલુ કરતા.
ના ના તમે કહો કે યાર આવો કોણ?
મારો
હા તો તમે ચાલુ કરો.
આમ બે બે
તમારા અંગાત અમે બધા પણ સપાટ આલીએ.
ઓ સપાટ નહીં સપોર્ટ.
એ હેલો મારો સાંભળો રણુજા હુકમ કર્યો તો પીર
જાય મારો હેલો.
મોતીરા
બોલો.
પાનબાઈ અચાનક અંધારા થાશે રે. બોલો સદગુરુ મહારાજ ની જય.
જો ગીતાભાઈ, મેં હરખ શોખ નો ભજન રાખ્યો તો પણ આજે બે માણસ સુધર્યા.
હા હા વાત સાચી છે તમારી હો.
ભગવાને મારો ભજન સફળ કર્યો એટલે.
સફર કર્યો.
અને છોકરો તમે વાપરો, બીજે જોન તો રખડો ને રાતે બાર બાર વાગે સુધી, તો આવા ભજનો જઈને બેહો તો કોક શીખવા મળે.
હા
સાચી.
હવે એક ભજન તમે ગઈ લ્યો તો બધા નાચી લે, પછી આપડે વેરાઈ લઈએ.
ભજન ગાવાનું ના હોય યાર ભાઈ, સરકારી વગાડો, સરકારી તાલ વગાડો.
જય માતાજી મિત્રો, આ અમારો વિડીયો ખાલી મનોરંજન માટે હતો. તો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલો.
સબસ્ક્રાઇબ કરજો.